મહેસાણા જિલ્લા પોલીસ તંત્રને લલકારજનક ઘટના સામે આવી છે. મહેસાણા જિલ્લામાં હુમલાખોરોનો ત્રાસ વધી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. કડીના વેકરા ગામમાં બિલ્ડર ઉપર હુમલો કરવામાં આવ્યો છે. મેહુલ રબારી વિરુદ્ધ અગાઉ ત્રણ ગુના નોંધાયા. વધુમાં બાવલુ પોલીસ મથકમાં અન્ય પંદરેક લોકો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે. કડી કોર્ટમાં માલિકી હકનો ચાલતો હતો દાવો. બિલ્ડર જમીન ખરીદ્યા બાદ દાવો દાખલ કરાયો હતો. બિલ્ડર ઉપર જમીનના કબજા મામલે મેહુલ રબારી સહિત પંદર શખ્સોએ હુમલો કરી ઘાયલ કર્યા છે. બિલ્ડર અને તેના મિત્ર ઇજાગ્રસ્ત થતા અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મેહુલ રબારી સહિત પંદર સામે બાવલુ પોલીસ મથકે ફરિયાદ નોંધી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે હવે મહેસાણા જિલ્લામાં લુખાતંત્રો બેફામ બની રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો online T V news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
બાવલુ પોલીસ સ્ટેશન વિસ્તારના વેકરા ગામે જમીન વિવાદ બાબતે એક અ, ઘર્ષણ થયેલું, જેમાં મેહુલ રબારી તથા અન્ય ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે તથા આવા અ, ઈજા પામનાર મનન પટેલ તથા રિમ્પલ પટેલ તથા એક અન્ય વ્યક્તિને ઈજા થયેલી છે, જે બાબતે બાવલુ પોલીસ દ્વારા ફરિયાદ લઈ આગળની ધોરણસર કાર્યવાહી કરવામાં આવે છે.
સર, બબાલ થવા પાછળનું કારણ શું હતું?
બબાલ પાછળ થવાનું કારણ જમીન વિવાદ હતો.
અ, કોર્ટ કમિશનરે જે આખો મામલો હતો, એટલે અ, ત્યાં આ લોકો ગયા હતા.
કોર્ટ કમિશન ત્યાં ગયેલા, કોર્ટ કમિશન ચાલુ હતું, ત્યારબાદ આ ઘર્ષણ થયેલું છે.
અ, સર, કેટલા લોકોને ઈજા થઈ છે?
આ હાલ પૂરતી ત્રણ વ્યક્તિઓને ઈજા થયેલી છે, જેમાં બે બે વિરુદ્ધ બે હજી પણ હોસ્પિટલાઇઝ છે.
સર, અ, આજે સમગ્ર ઘટના છે, જે આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ કોઈ જમીન બાબતમાં ફરિયાદ નોંધાયેલી છે ખરી?
જમીન બાબતે નહીં, પણ અગાઉ એમના વિરુદ્ધ ફરિયાદો તો નોંધાયેલી છે.
કેટલી નોંધાયેલી છે?
અગાઉ હજી એ ત્રણ ફરિયાદ નોંધાયેલી છે.
સર, હાલમાં કેટલા લોકોની અટકાયત કરી છે, કેટલા લોકો ફરાર છે?
હાલમાં એક વ્યક્તિને અટકાયત કરવામાં આવી છે, બાકીના તમામ ફરાર છે.
સર, જે રીતે આ સમગ્ર વીડિયો સામે આવ્યો છે પુરુષો પર મારવાનો, તો સર, આના લીધે કયા કલમનો ગુનો દાખલ થયો?
હાલ ત્રણ આપણે જીવલેણ હુમલાનો કલમ ઉમેરવામાં આવી છે તથા ધાડની કલમના અન્વયે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.
સર, ફરિયાદી કોણ છે?
ફરિયાદી મનન પટેલ છે.
તો એનો વ્યવસાય શું છે?
એ બિલ્ડર છે.